હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને મજામાં થઈ છો? આજે આપણે જો નાહી ધોઈને બધા તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. હસ્તી પણ તૈયાર થઈ ગઈ છે નાહી ધોઈને, મમ્મી પણ તૈયાર થઈ ગઈ છે નાહી ધોઈને. અમારા આયુષભાઈ જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને આજ આપણે જવાનું છે સતરંગ. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. કાં હસ્તી, જવું છે ને?
હા, સતરંગ મેળામાં.
ક્યાં જવાનું છે? આશીન જો મેળામાં જવાનું છે. આજે અષાડી બીજ છે એટલે સતરંગ મેળામાં જવાનું છે. સતરંગ આજ મેળો હોય અને રામદેવ પીર મહારાજના પણ આપણે દર્શન કરવી. બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો આપણે હવે નીકળવી. હેલો મિત્રો, હવે અમે ઘરેથી નીકળી ગયા છીએ, બાઇક લઈને જાવી છીએ અને અમારા ઘરેથી સતરંગ આશરે પાંત્રીસ કિલોમીટર જેવું થાય છે. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અમે જઈએ છીએ સતરંગ અને અત્યારે જો વરસાદ જેવું પણ વાતાવરણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો પાછળનો નજારો, કેવું બધું લીલુંછમ છે. અત્યારે વરસાદી વાતાવરણ છે અને કોક કોક છાંટા પણ પડે છે. કેવો નજારો છે તમે જોવો. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે મોઢકા ઊભા છે પોરો ખાવા. પાંચ દસ મિનિટ પોરો ખાઈ લેવી. આ જો હસ્તિકા, આયુષ ને બધા ઊભા છે. હવે પોરો ખાઈને હવે નીકળવી સતરંગ. આ મોઢુકાથી સતરંગ નવ દસ કિલોમીટર જેવું થાય છે. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે મળવી સતરંગ જઈને.
હમ. હંગ નો આવ્યો આડા નંબર.
હેલો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ સતરંગ અને સતરંગ મંદિરથી એક દોઢ કિલોમીટર દૂર ગાડી પાર્કિંગ કરી છે અને ત્યાંથી ચાલીને જાવી છે. પણ અહીંયા આજ ટ્રાફિક બહુ છે. આજ અષાડી બીજ છે એટલે રસ્તા પર બહુ જ ભીડ છે. તમે જોઈ શકો છો રસ્તા પર કેટલી બહુ ભીડ છે. અને મિત્રો, હવે પહેલાં આપણે દર્શન કરી આવીએ. મંદિરે પહોંચી ગયા છે. હવે અહીંથી શ્રીફળ લઈ લેવી. શ્રીફળ લઈને હવે જાવી મંદિરે દર્શન કરવા. પણ અહીંયા બહુ ભીડ છે ભક્તોની.
અને આ છે મંદિરનો દરવાજો. હવે મિત્રો લાઈનમાં ઊભા રહી જઈએ રામદેવ પીર મહારાજના દર્શન કરવા. ત્યાં અંદર વિડીયો ઉતારવા દેશે તો તમને પણ બધાયને દર્શન કરાવીશ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે મિત્રો દર્શન કરીને બહાર નીકળી ગયા. મંદિરની અંદર ભીડ બહુ જ હતી એટલે સરખો વિડીયો ઉતર્યો નથી, પણ વિડીયો ઉતારવાની પૂરી મહેનત કરી હતી, પણ ભક્તોની ભીડ બહુ જ હતી એટલે થોડોક દૂરથી વિડીયો ઉતર્યો છે. હવે મિત્રો ડુંગર ઉપર મંદિર છે, ત્યાં જઈને દર્શન કરીએ. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. હવે મિત્રો અહીંથી મેળો ચાલુ થાય છે, સતરંગનો મેળો, અષાઢી બીજનો મેળો કહેવાય તે હવે અહીંથી ચાલુ થાય છે મેળો, તમે જોઈ શકો છો. હવે આયુષભાઈને જવું છે કૂદકા ખાવા. જો હવે આયુષભાઈ હસ્તીની બધા કૂદકા ખાય છે. હવે મિત્રો એક દોઢ વાગી ગયો છે અને હવે બધા બે ગયા છે નાસ્તો કરવા. એમાં જો આયુષભાઈ બે ગયા છે, આ બાજુ હસ્તીબેન બધા બે ગયા છે. એમ બધા જોવો નાસ્તો કરી લે. નાસ્તો કરીને મિત્રો હવે ડુંગર ઉપર ચડવી છે અને ઉપર જઈને તમને બતાવું નજારો આ મંદિરનો. હેઠે જોઈ શકો છો તમે નજારો કઈ કેવો છે. આ છે સતરંગ મેળાનો નજારો. તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ સતરંગ મેળાનો નજારો છે. હવે ચાલો આપણે જઈએ મંદિરે દર્શન કરવા.
અહીંયા ડુંગર ઉપર પણ રામદેવ પીર મહારાજનું મંદિર આવેલું છે, ત્યાં પણ દર્શન કરીએ. હવે દર્શન કરીને નીચે ઉતરવી છે એવી મેળામાં. હવે જવી મેળામાં. હવે હળવું હળવું નીચે ઉતરવી છે એવી. આ છે આપણે મેળો સતરંગનો. જો કેટલી ભીડ છે. હવે મેળામાં આયુષભાઈ હાટું લઈ લેવી રમકડા, હસ્તી હાટું ને આયુષ હાટું રમકડા લઈ લેવી. હવે મારવી મેળામાં આટો. રમકડાનો શું શું ભાવ છે એ બધું જાણવી. અને અમારે આ જો આયુષભાઈ હાટું રમકડાનું વેન કરે છે આયુષભાઈ અમારે. જો હવે થાકી ગયો છે. હવે મિત્રો નીકળી ગયા છે પાછા ઘર બાજુ. જો મેળામાંથી રખડીને હવે નીકળી ગયા છીએ ઘર બાજુ. હવે ઘરે જઈને મળવી. હેલો મિત્રો, જો હવે સતરંગથી ઘરે પહોંચી ગયા છે અને આ બધા જો થાકી ગયા છે અને મોઢા કેવા થઈ ગયા છે. જો આ અમારે હસ્તી બેન
લંઘાઈ ગયા બધા,
જો થાકી ગયા છે, મેળામાં રખડીને થાકી ગઈ ને હસ્તી?
હા હા.
હે
હાવ થાકી ગઈ. આને જો તેડી તેડીને થાકી ગયા.
હે આયુષ,
તય આ તો મેળામાં હાલે નહીં, આને તેડવાનું.
જો હાલો હવે મિત્રો થકાઈ ગયું છે એટલે આપણે વિડીયો અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો હોય લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરીથી મળવી એક નવા વિડીયો સાથે. Bye bye.